રીલના ચક્કરમાં પારડીના માજી પાલિકા સભ્ય વિરુદ્ધ પોલીસ કાર્યવાહી. પારડી શહેરમાં રીલ બનાવવા માટે જોખમી સ્ટન્ટ અને ધારદાર હથિયારોનો ઉપયોગ કરનાર માજી પાલિકા સભ્ય વિરુદ્ધ પોલીસે કડક પગલાં લીધા છે. શહેરના દીપકવાડી વિસ્તારના રહેવાસી વિનેશ છીબુભાઈ પટેલ, જેમની ઉંમર સાડત્રીસ વર્ષ, એ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર કાળી SCORPIO કારમાં જોખમી સ્ટન્ટ કરતો વિડીયો અપલોડ કર્યો હતો. આ ઉપરાંત કેટલીક રીલોમાં પણ તેમણે ફરસી અને ચપ્પુ સાથે ડાયલોગબાજી કરતા પણ વિડીયો પોસ્ટ કર્યા હતા. વિડીયો વાયરલ થયા બાદ ચર્ચામાં આવ્યા હતા અને પારડી પોલીસે કાર્યવાહી કરી છે અને સ્ટન્ટમાં ઉપયોગમાં લેવાયેલી કાળી SCORPIO કાર પણ કબજે કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે સોશિયલ મીડિયા પર રીલ્સ બનાવવાના ક્રેઝમાં કેટલાક યુવાનો જોખમી સ્ટન્ટ કરવા લાગી રહ્યા છે, જે ન માત્ર પોતાની પણ અન્ય લોકોની પણ જિંદગી માટે જોખમરૂપ છે. આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવા માટે રાજ્યભરમાં પોલીસ તંત્ર સજાગ છે. વિનેશ પટેલની ધરપકડ બાદ પોલીસે જાહેર જનતાને પણ ચેતવણી આપી છે કે જો કોઈ વ્યક્તિ જાહેર રસ્તાઓ પર જોખમી સ્ટન્ટ કરે, કાયદાનું ઉલ્લંઘન કરે અથવા હથિયારો સાથે વિડીયો બનાવે તો તેમની વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે ઇશારો આપ્યો છે કે આ પ્રકારની પ્રવૃત્તિઓ ન કેવલ ગેરકાયદેસર છે, પણ સમાજમાં ભય પેદા કરે છે. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે રીલ્સ અને સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે જોખમી સ્ટન્ટ કરવું કેટલું ખતરનાક સાબિત થઈ શકે છે. પારડી પોલીસની આ કાર્યવાહી એવા લોકોને માટે ચેતવણીરૂપ છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થવાના લાલચમાં આવીને ખતરનાક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.